આ લોકો બધા વાઢી રહ્યા છે. મારા બધું આ મારે મકાઈ વઢાવા આવી છે ને હવે હવે મારે ફોન કરવો પડશે. હવે રમેશલાલનો ફોન કરું અને મારે મજૂર કરવો પડશે, આ વાઢવું તો પડશે જ. હલો, હા રમેશલાલ, કેટલા છો? અલ્યા મારા મજૂર જોવે છે, મકાઈ વાઢવી છે અને ભરાવી છે મહાજનમાં પોચરાપોળમાં, એટલે મજૂર કરી આલો. મને મજૂર મળતા નહીં, અમારા પાડોશી તો વાઢી રહ્યા. હે કેટલા છો? આગળ આવો તમે. હા જલ્દી આવો તમે, આ બાજુ ચોપાથી આવું છું હમણાં. હો એ હા, આજને આજ જોવે છે, મારે ઘર ભરવાનો છે એક વાઢીને. એ એ સારું સારું હો, હા જલ્દી આવો. હા એટલે આપણે એક ભર ભરાઈને છૂટું થઈ જવાનું છે, મજૂર એવા કરો. એ સારું હો, એ હા મેલો તારા, જલ્દી આવો હડો. એ હા જલ્દી આવો હડો. એ ભલે ભલે. હા
એટલે મને જવા દે. ફોન આવે છે, હું ખેતરમાં જઉં. મજૂરોને ફોન આવે છે ને મારા આપણે મને જવા દે હવે. મને તારે મકીને મારા આપણે વાઢણ ફોન આવે છે ને. એટલે મૂર્ખો દેખાતો છે ગયો. એટલે મૂર્ખા, એ મૂર્ખા, મારો બધો મૂર્ખો દેખાતો ને કે ગયો. આ મૂર્ખાને ટપકો પાડ પર મારા મૂર્ખો દેખાતો મારે જાય ખેતરમાં. બે ચાર ટપકો પાડ પર મૂર્ખો દેખાડો ના ખેતરમાં જા દે મને કદાચ હોય તો વળી. હા લા મારા હરખા પણ ભેગો થઈ આવે મજૂર તો મારા આપણે કે મળે નહીં, પણ આટલું બધું મારું બધું મારું મૌન અને આટલું બધી આગળ પડે પણ મજૂર મારે આપણે કેમ મળીને મકાઈનું. લા મને જવા દે, ભેગો થઈ આવે હરખા પીને. એટલે હું જાતા આવું ને ના પાટું કે જેમ કે મજૂર કે સી નહીં, એટલે મને જવા દે, ભેગો થઈ આવે છે. આ ખેતરમાં જાય છે હરખો ભાઈ.
હા જલ્દી કરો ભાઈ, હડો ફટાફટ જલ્દી કરો.
ના કરો યાર, કરો યાર, તાપ લાગે છે.
ના ભર ભરીને બીજું ટ્રેક્ટર ભરવાનું છે મારે.
બીજું નહીં ભરાતા હો, એક જ ભરાય.
બીજું તો નહીં ભરાય યાર, તાપ લાગે છે, બહુ તાપ પડે.
ના ના આ તો કેમ ભરાય?
તો તો આપણી ઘેર શું બોલી કરી હતી કે વાઢી અને ખાલી એક ટ્રેક્ટર ભરવા બોલીએ
હા તો આ તો ભર્યો, પણ કેટલો ટાઈમ આવે હજુ ખબર પડે.
તેમ તેમ નહીં, આટલું ભરાય, એક જ ભરાય છેલ્લું.
હાવ
હા તો ઉપાડો જલ્દી હડો.
તો બસ યાર, તમે તો મજૂરી તો આખો દાડી ઘર હેરાન હેરાન કરી નાખો છો યાર.
હાસી વાત છે, તાપ લાગે છે. હા,
ના હેરાન નહીં કરતા, કોમ તો કરવું પડે. હજુ દસ જ વાગે છે.
જો દસ અગિયાર વાગવા અગિયાર.
તો ત્યાં વાગે શું અમે શું અમે દોડા નહીં આવતા ઘેરથી?
ખટા કરો જલ્દી ભાઈ, ભાઈ ફટાફટ પાથરા લઈને જલ્દી. આ પેલા મજૂર કરવા મેલ્યો પણ એ નહીં આવ્યા છે કે ચોઈ જો ભાઈ રમેશલાલ ચોઈ જાય છે કરે, બીજા મજૂર લાવવા પડશે. એનો ફોન કર્યો તો નહીં આવ્યા હજુ.
પણ તમે હરખાજી આ ઘેરથી ક્યાં લઈને આવે? એક ટ્રેક્ટર ભરવાનું છે એનો તો બે ભરાવશું ને યાર.
પણ બીજા મજૂર મગાવું છું હું, શાંતિ રાખો ને તમે.
એ મજૂર તો આપી બે નહીં ભરા
બીજા મંગાવો ફટાફટ.
હા બીજા મગાવું. આ રમેશલાલ આવે છે, હાલ મજૂર લઈને આવે છે.
તાણે વહેલા તો ખાલી ચા પા છે,
ખટે કરો. અરે નાસ્તો લેવા મેલો છોકરાને, હાલ જ આવે છે.
પણ હવે કેવા કે બાર તો વાગ્યા તો પછી
ભોર ભરી લો તમે હેડો.
રમેલાલ હવે ચલો. હા હા, રમેશલાલ હવે આયા.
આમ કે પાંચ મજૂર આવી છે કે આ બે મજૂરો વઢાઈ પૂરું કરાયું.
હા,
રમેશલાલ આવો આવો.
આવો આવો. હા, આવો. તમે મજૂર મારા માટે એકે ના મળે.
રમ મજૂર ચમ ના લાયા?
હું તમને કહેવા જ આવતો હતો, એકે ના મળે મજૂર.
ચમ
હું આખી રાત ફરે પણ મજૂર એકે મળે જ નહીં.
કશું કશું મારા ફોર ભરવાનું ટ્રેક્ટર ભરાવાનું છે
આઠ વાત સાચી, પણ હવે કે મજૂરને મળે શું કરું?
તો મૂર્ખા ભાઈ હડો, જો ગોતી લાવો મજૂર હોય.
હાડો મૂર્ખા પાને તપાસ કરે આપણે, કદાચ મૂર્ખો હશે.
હડો વચો કરશે મૂર્ખો.
હેડો ફેર ટ્રેક્ટર પાસે હાડો.
હડો તાર, હડો મૂર્ખા ભાઈ.
હા, મૂર્ખનજી હશે ભાઈ.
મારે યાર જો આ સાત કાળે વધારવાનું છે, બરાબર હોય,
ના ના, બરાબર છે એમ. એ સારું.
જલ્દી હડો.
હા, જલ્દી જઈ લે. હા, કેમ થઈ ગયો?
મારે હવે મજૂરોનો ટાઈમ થઈ ગયો છે એટલે આ લોકોને છૂટા કરવા પડશે. અને તમે મૂર્ખાને ફોન કરો, બોલાવજો ભાઈ, જો મજૂર હોય તો વાઢા ચાલુ કરાવું.
હા, બરાબર, છૂટા કરો. હવે હું બોલો મૂર્ખન, એટલે ફોન તો ગયું, ફોને ક્યાંય ભૂલી ગયો.
ફોન કરો. એટલે ફોને ખોયો. હે લો મારો હાલો,
લા લાજો.
લો બોલાવો.
હા હા, મૂર્ખો.
નંબર તો યાદ છે ને મોઢે.
હો, અરે નંબર તો જબરદસ્ત ગયા છે, મને ભણેલો છું.
બધા બોલ ભાઈ, તાર બોલાવો મૂર્ખાન.
હલો મૂર્ખા, કેટલા ઘરે?
આ ટ્રેક્ટર આવો કે વાઢે અહીંયા હોય તો
એટલે આ ટ્રેક્ટર મકઈ વાટીને આવજે, જલ્દી આવો તો હોય, ફટાફટ આવી જા. એ હારો. હા, મેલું આવા ફોન કર્યો આ બાજુ.
બસ બસ આપા તો તાર હડો વાળજો હો. આ લોકોને હું છૂટા કરું છું હો.
ના ના, બરાબર છે, આવશે મૂર્ખો. હા,
તમે આટલું ભરીને હવે બંધ કરો.
છોટો આવો, બંધ કરો.
હલો બીજા મજૂર લાવો હું.
ઓ આવો.
અલ્યા વિરાલ, અલ્યા આપણે આ બાજરી આ મકાઈ તો જરા વધાવા જબર આવી છે,
તળો બધા
પણ મજૂર મળતા નહીં. શું કરશે?
અરે કોકને હતાવો,
કને હાથતા છે કે?
કોકને હતાવો. હવે ગોમ વાળા આપણે ગોમ તો લગતું જ છે.
એટલે ગમ તો લગતું છે, વાત તારી કેવી હતી છે, પણ હવે મજૂર મળતા નહીં ના મકાઈ મારે હવે કઈ આવતી છે. હા, હવે તો હું ક્ષેત્રમાં પેલો જવું, ઓટો મારી આવું અને હેડ પેલી બાજુ હવે આપણે, બરાબર?
મજૂર ને તો હા,
એ તું ભણવા ચમ નહીં ગયો?
આ ચકા રજા હતી, શનિવાર હશે આજ તો.
શેની યાદ રજા હતી? આજ કે તારા બાએ શનિવાર કર્યો?
બે સાહેબે કહેતા હતા એમ કે કાલ કોઈ ભણવા ના આવતા એટલે અમે ના.
શું કહેતા હતા? પણ આજ તો શનિવાર છે.
આ બધાને કીધું આજે ના આવતા કે કોમતા દીદી ના પાડી.
એવું છે એમ?
હા.
હા હા.
મારા હોય છે તો શું મૂર્ખો આપણે જો ફસાયા છે.
હા, જબ્બર
નહીં ચલો ચાલે ના ચાય ઠરી જાય. આ મજૂરી હવે ને હાચા મળ્યા છે ને કે ચોથી આયા હવે મારા બેટા ફૂલ મારું ફૂલ મારું હેડે આવ્યો મારે. અરે ઓહો, હતે રહ્યા છે, હતે રહ્યા છો?
એટલે હરખાજી ચા લઈને આયા. એટલે આ શું ભલામણ, તમે હવારે નાસ્તો કે ચા કશું
કેવો તાપ પડે છે.
અરે હા, લાયો નાસ્તો, છોકરો લઈને આવે છે ને, આ ચાય લઈને આવજો.
લાયા જ નહીં. પણ હવે ઘેર હેડો ટેમ થી હવે શું લઈને આવ્યા ચા તમે?
એટલે હવે ઘડી કાઢા થો ભરપૂર ઘડી કાઢા થો. જો ચા બાદશાહી બનાવી લાવ્યો છું.
વાત છે, પણ આ તો કેટલા વાગે? બાર વાગે હવે ચા લઈને આ થઈ.
મને તો
એટલે ભાઈ તમે તારે એવું ના રાખું હું
બસ બસ,
મને તો ચા ભાવતી જ નહીં.
ચા હમ નહીં પીતા તો તને નાસ્તો કરાવું.
ના, હું નહીં પીતો. હારું હેડો.
લો તો વધારે તો કરો,
ના ના સા.
હારું
થોડો વધારે લો.
અને તમે હવે હેડો, હું હવે જા ઘેર બસ.
આ ચા બા પીરો પછી તો વિહોમો ખો ઘડી ખડો, બરાબર?
હારું હેડો.
મજૂરો મારી નાખવાના ના આવે, મજૂરો માટે કોમ કરાવવાનું છે, બરાબર?
હા, સાચી વાત છે.
તમે તો વડાઈ ટ્રેક્ટર ભરાવરાયું ભલા મને યાર.
હા ભરપૂર, આ તો ઘણું ના કહેવાય, હાથ સરિયા વાઢ્યા છે.
આ પણ તમે શું કીધું કે આપણે ખાલી વાઢવાનું છે? આ તો વળી
હા, પણ આ મકાઈ એવી કાહરી પડી છે ભરપૂર, શું કરું કહો?
હારો આપણે મુખાજી બોલાવો પછી વાત હેડો.
હારો મૂર્ખાને હવે આવે છે, તૈયારી છે હો, હવે લેવા જ જશે.
હા તો એમ બોલાવો પછી વાત, હું મુખાજી વાત કરું થોડો.
એ હારું હો, એ ભલે ભલે. આ ચામાં કોઈ બાકી?
મારા વર્ષે હજુ તો એક છોટો ચા પાઈ છે અને એમાં કીસી કે વધારે હાથ અણી વાળે છે, એટલે હાથ અણી તો વાળતા વાળતા ફેટ પડી જશે.
શીખે હારે. હમ શી કરતા
મારા વર્ષે આવા નવા માણસો મળી કાલથી કોમે આવું નહીં મારતો, હું નહીં આવું કોમે.
આવા ને આવા શીખે છો મળી. કાલ છે આબુ જ નહીં. કાલ તો આપણે પેલા કડિયા કોમે ના જતા તારા.
ચારસો ના મળી ગણ આખો તો કોમ કરવા, પણ હું ચારસો સુખો મળે.
હા તાણ હવ. અને આ તો
એ હરખાજી,
એ આવો આવો મૂર્ખાભાઈ આવો.
એ શું કરો છો?
એ મજૂરોને ચા પાણી કરું છું.
એટલે આ ચા પાણી કરી આલા મજૂર તો તાપના બેહવા તો ઘડી એમ.
એ આવો આવો.
એ મૂર્ખાજી,
હા, જલસા કરે છે જો.
હે
મૂર્ખાજી, તમે વહેલા શું કીધું તું યાર કે તમે ખાલી એક ટ્રેક્ટર વાઢીને છૂટો થાઓ?
બે એટલે આ વાઢીને છૂટું જ જવાનું હતું આપણે.
કે આખું ટ્રેક્ટર ભરાયું છે, હજુ તો બાર વાગે તો ચાય પાણી પાઈ છે, કોઈ નાસ્તો નહીં આલે તો હજુ કે હજુ ટ્રેક્ટર પૂરું ભરાવો કે?
એ હરખાભાઈ, એક વાત કહું તમને,
કહો.
તમને બહે બહે રૂપિયા વધારે સમજીને આલું, મજૂરોને રાખો, બરાબર?
બરાબર બરાબર,
તમારે જે દોનજી કરવી કરો, હું તમને બહે બહે રૂપિયા સમજીને આલી દઉં. કોઈને કહેવાને મજૂરોને બહાર ના પાડતા હો.
હા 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 બરાબર સમજી ગયો. એ ભમર, એમ કરો ને હવે આટલા ઓલે તો કોઈ મજૂર ચોથી લાવશી તાર.
હા તો પણ તો અલગ થાય, એક્સ્ટ્રા થાય. અને આ તો હજુ શું કે,
એ તો હું તમને ચા પાણીના સમજીને આપી દઈશ, બરાબર?
પણ આ તો કીધું હજુ મારે બીજું ટ્રેક્ટર વાઢવું છે એમ કીધી.
એટલે બીજું ટ્રેક્ટર બીજી ટ્રેક્ટરે વાતરી પેલો આટલું તો એને ભરાઈ જાય ને એટલે ઈ ફેરો લઈને પહોંચતા થાય, બરાબર?
હા
હેડો કાઢો થઈ જાઓ આટલો દાડી હેડો. લે ચાલ આયા તા મજૂરન ચા ભાઈ.
હા ચાલ આવો છો, ચાલુ છે લો. હા પાયો પાયો, લો ફેર પાવું.
ચા પાઈ નાસ્તો નહીં આલે, પાર્લેજી નહીં આલે, કશું આલ્યું નહીં.
અરે પાર્લેજી લેવા પેલો છોકરો બાઇક લઈને ગયો છે યાર.
પાર્લેજી હાચી વાત.
એટલે તમારો છોકરો ચારના પાર્લે લેવા ગયો છે.
હે મૂર્ખાજી,
પણ હવે દુકાનો બંધ હતા, હાથો બકા કોઈ એવા છે ને દુકાનવાળા હાથો જે
એટલે આ તમે આ પેલા હતા કાકા ને તો એટલે આ શું વાત કરો તમે, હતા કાકાનું તો નોમ જ મેલો યાર.
ઓવે. હવે શું કરે, આ છોકરાને કઈ લેવા મેલ્યો છે અને એ પાછું બાકી લાવવાનું છે.
તાણે એ હરો ભમરભાઈ હરજો, લાવો ચાલો
આ ચા પીરો લો, ચા પીરો મૂર્ખા ભાઈ, લો ચા પીરો.
અમે તો બધા હવે હેડા ઘેર.
એ પાછા બાકી લાવવાના છે બિસ્કિટ.
હું આ તો કેટલા.
બાકી લાવવાના છે.
ઓય
બસ હરો હવે કાઢા થઈ અને આટલું આપણે હું હારે થઈ થોડુંક ભરાઈ
અને આરામ આરામ
લે ડબલ ચા આલું.
નાખો હળો.
ના હવે નહીં પીવી ચા. તમે નાસ્તો નહીં ખવડાવે ચા શું પાવો યાર?
હવે અમારા મેનેજર આવી જશે બરોબર મૂર્ખાભાઈ. હવે બધું હુંપી દેવું છે, વાઢાવાનું ના બધું હુંપી દેવું છે,
ઓ મૂર્ખાબા,
હા હા બધું મને હુંપી દો હવે, તમારે કોઈ પેલું ના રાખજો, બધું હું ભરાઈને માધન ભોગો ભેગા કરાવી છું.
બરાબર? હા હા બધું તમે તાર તમારી રીતે કરો.
ઓ મૂર્ખાબા, આ તમારા છોકરા કોકી ક્યાં અમોરા તો નહીં.
હા એ
તમે હવે વઢાવા મજૂરો પાસે અને હું પેલા ચા પાતા હોય પેલા બીજા મજૂરોને, બરાબર?
સારું ભમરભાઈ,
એ મૂર્ખાજી હું શું કહું છું, હવે એક કામ કરો, રાખો હોતી હવે ચમ કરે, ભૂખ લાગી બરોબર નહીં, ના નાસ્તો લાવે નહીં, ખાલી ચા પાઈ છે.
નાસ્તાનું તમે ચિંતા ના કરો, તમે એક એક ઓલી વટાઈ નાખો, હું તમને સો સો રૂપિયા બીજા એક્સ્ટ્રા આપી દઉં છું, બરાબર?
હા પણ અમારે કોની વાત નહીં ભલા મને હવે આ ઉંમર લગભગ કલાક થાય
એ
એટલે કલાકની વાત નહીં, પણ મારે આ એટલા ઓલા ફેરો થઈ જાય એમ, બીજી વાત કોઈ નહીં.
પણ ફેરવા પણ નહીં મેળવે યાર મૂર્ખાજી.
અરે યાર તમે તો યાર કાયમના મજૂર છો ને શું આમ કરો યાર ભલા મને યાર તમે.
એ મૂર્ખાબા, તમારા છોકરાને પેલા અંદર બેસી છે, ભૂંડ છે મોટા મોટા.
એ
શીખે ચોઈ ગયો.
એ હાર્દિક,
તમે તમારા છોકરા અંગત લઈ ક્ષેત્રમાં બા ભલા મળે યાર.
એટલે એ અને હમણે એને ભાઈ મરી ગઈ છે એટલે મારો વખો આર્યો છે, છોકરાનો ચેડે અમે નહીં રહેતો
અળવિત્ર બહુ છે
તમે એક કામ કરો, અત્યારે વાઢું નહીં હવે યાર. હવે આ બે ખાધું આટલું ભરી દઈએ અને ના તમે કાલ વહેલા વાઢવા આવશે, અત્યારે નહીં મેં નહીં આવે મુખાજી ના.
નહીં મેળાવન. હાર જો તાણ હવે કોઈ દાડો કોઈને વાઢવાનું કહેતા નહીં આવરે, બરાબર? આ વસમાં ફસાઈને જો એમ થોડું ચાલે યાર.
હવે છે ને હવે અમે જરા ઘેર હવે આટલું ઉપડાવીને અમે જરા ઘેર તો હવે અમે કાલ મજૂરી આવશે, અમે ના નહીં પાડતા. પણ અત્યારે હવે તમે હા પણ ના ચમ આલો પૈસા?
તમારે જવું હોય તો જો, હું તમને પૈસા આલ્યો નહીં. હવે કેમ આટલું અધૂરું મેલી ન પૈસા કોણ આલે કોણો?
શું છે મૂર્ખાભાઈ, શું છે?
પણ
લે ભાઈ, આટલા એક ચારા ઓલે મારા પેલા અધૂરું મેલી દો છે.
હા, હું તો નાસ્તો લઈને આવ્યો બુડા.
લે નાસ્તાને તમે અત્યારે મેથી મારો અને આ મજૂરા એક ચારા ઓલે મારા આટલું ભરવાનું બાકી રહી જાય છે.
પણ હરખાજી હું હું શું કહું છું ખબર?
મૂર્ખાબા.
તમારે આજનો ટાઈમ થઈ ગયો ને, આ કીધું કાલ વાટશે અમે અમે ના નહીં પાડતા. આ તો હજી કરે કે પૈસા તમને નહીં આલું યાર.
એ મૂર્ખાભાઈ, આવું ના હોય બાપડા. મજૂરે કોક
પણ મારા આટલું કોણ વાંચશે કો?
તો પછી યાર પણ કાલે આપી ના પાડજો,
પણ મજૂરીને ધંધો કો મજૂરી કરી છે એને.
કાલે ને પણ મારા પેલા ટ્રેક્ટર વાળા ખોટ.
કાલે વહેલા વાટવા મેં આવશે હરખાજી, બરોબર ને?
ભાઈ દોનજી બોનજી ની વાત ના કરો તમે યાર. મેં ના પાડી કે મારું અધૂરું મેલીને જો તો પૈસા મળશે નહીં.
એ મૂર્ખાભાઈ, મૂર્ખાભાઈ, હું હાજરી આપી દઉં, તમે
શું કે
મજૂરી નહીં ખાવા
મગજમારી કરશો ને, બરાબર? હવે મજૂરોને હેરાન ના કરો, જવા દો. હું એમ અલ્યા પણ મને યાર શું ને મજૂરો દિયા આવે છે, બરાબર?
તમે બધે મજૂરોને આવરેજ જ કરતા હશો ને? એ બહુ સેવા ભાવી લાગો મોણા એમ ને, મને તેમાં એવું લાગે જ છે તમે બહુ સેવા ભાવી મોણા લાગો છો
હા, મજૂરોને છે ને મજૂરોને આ પૈસા આલવા પડે. જો
યાર, પણ મજૂરની મજૂરી ના પડે.
મજૂરોને છે ને, લે ભાઈ પકડજે, તારી દોંજી પકડજે. આ મૂર્ખો ભાઈ તો મૂર્ખો ભાઈ છે.
ભાઈ.
લા રે બે દાડા મારા આવી ગયા બરોબર.
હા હા, લો બસ, રાજી થઈ જાઓ તમે તારે.
રાજી રાજી.
મજૂરો માટે એવું નહીં રાખો, હું મારું કામ કરો.
એ ભાઈ ભમરાજી, ઓલાવ પૈસા ઓલાવ.
હા એટલે શું હેલો
કેટલા હાલે? ચારસો ને ભાઈ તાર બે દાડે ભાઈ તારા ઓલાય.
બે દાડા છે ને
મારા ત્યાં એટલા જ છે, કોઈ નહીં કોઈ વધારે હાલ દો કઈ રે.
મારો તમને ખબર છે કે આપણું કમિશન છે પચાસ રૂપિયા એક દાડાનું.
શીખું ને કીધું.
તો કમિશન ઉપર તો હું ધંધો જ કરું છું, આ મજૂરોને ખબર છે.
હારે પૈસા આલો મને ફટાફટ.
એ એ કમિશન ખાઈ ખાઈને મરી જાય, કમિશન મજૂરોના ખાઈ ખાઈને મરી જાય.
લો તમારા મારા તમારે બે સો સો રૂપિયા તમારું કમિશન જ, હું બધાનું કમિશન જ ખાઉં છું.
આવું કમિશન ના ખવાય ગોડું, પણ ના ખવાય લે
બસો રૂપિયા લઈ ગયો.
આખા બજારમાં હું મજૂર લઈ દઉં ને એ દરેકનું મારા પચાસ રૂપિયા કમિશન છે.
મજૂરોનું તો. હા, તો પણ તને ઓમ ફૂટી નીકળશે આવી રખો તો ના ખવાય.
ભલે ફૂટી જ ના કરતા, તમારે ક્યાં ને પેલા છે વાતો કરો છો તે.
તારે ખવાતું તારે આ મજૂરોને હેરાન ના કરો આવી રખે કોઈ.
એ તો મજૂરી આ ગોતીને લાવવાનું હોય છે, વાત કરો એમને ઘેર બેઠા થોડો મજૂરોને કોઈ કહેવા આવે છે.
હાલો ભાઈ, રાજી ને તમે?
અમે રાજી જો કે આરા મજૂરી અમે કરે, મહેનત અમે કરે, તમે બસો હારી આલો ને.
હા
હા,
અરે પચાસ રૂપિયા લઈ દોઢસો માં આલી
હા
તમે તો ચારસો આલ્યા, ચારસો ચારસો લખાયા તમને બેન.
બોલો. પણ એ તો હા તો હો હો તો લઈ ગયો રે અમારે બેના.
એ તો પણ મારે ધંધો
એ હવે તમે
એટલે આપણે બે દાડે હાજરી તારે આવી ગઈ અને મારે ચારસો રૂપિયા આવવાની આપણે હાજરી આલી અને મારા વડે બસો લઈ ગયા.
હા હા અને બસો રૂપિયા પેલા લઈ લીધા.
મૂર્ખાભાઈ, તમારે બસો રૂપિયા હું આપું, બેન હો આપી દો પાછા.
તમારે ઘટના આપી દો ને, મારે તો કમિશન જાય તો હું લેવાનો જ છું યાર.
ના, તમારી પાછા આપી દો.
હરખાજી તમે મગજમારી ના કરશો યાર મારી વાતમાં.
લો લે ભાઈ, રાજી થઈ જાઓ, બરાબર? આ હો હો તમે તારા બધા લઈ જાઓ, બરાબર?
તઈ તમારે જેટલા
પણ
અને હવે
હાલવા એટલા હાલો, હવે મારે કોઈ નહીં.
પણ કાલે આવી જાજો મારે.
હવે હું શું કહું, કાલથી તમારા ભેગા મેં નહીં આવો તે અમને તમે કોન્ટેક્ટ કરજો.
ના આવતા ના આવતા, મારે એવું તમારી કોઈ હારાબારી છે અને હું ઘણા મજૂર મારા મળે છે.
બરાબર.
હાલ હમણાં ફોન ભેગા પચાસ
હા તો લાવજો તો હરખાજી કાલ વહેલા ખેતરમાં આવી જાવ
હા
મજૂર મગાવી દઉં.
બરોબર.
ભાઈ, ચલાવી જવાનું હો તમે તાર.
તો ખાલી નાસ્તો લાવજો બસ.
હા, નાસ્તો ને બધું, આ નાસ્તો અત્યારે લઈ લો.
નાસ્તો આ શું નાસ્તો કરો? આ મજૂરે અમને બધી વાટેરા હવારાના જુઓ તાણે
તો વાઢી વાતું તો
આ ચાલ પોણી નાસ્તો બધું લાવ્યો છું.
એ ડોશી આયા તો નાસ્તો નહીં કરાવે, તમે શું નાસ્તો કરાવે?
કશો વાંધો નહીં. ના ના એ તો વાંધો નહીં, તમારે
ડોશીને ડોશીને પૂછે ના રે.
હવે ઈ તો પૂછે જ છે, વાઢેરો બાપડે શું કરે?
હરખાજી, અમે જાઓ હો.
એ હારો, આવજો હો. એ હા, હવે ટ્રેક્ટર હેડે છે અમારે.
એ હારું હારું હો.
એ હારો.
લો હરખાજી, અમે જઈએ તાણ હવે.
હા, આવજો, આવું આવું ના કરતા આવે છો હો.
એટલે અમારો તો ધંધો જ
તારો બાપ દાદાને મારા મારા બાપે શીખડાયેલું છે આવું કે પચાસ રૂપિયા મજૂર હોય કમિશન ખાવાનું મારા કરશન બાપે.
એવું છે એમ? કરશે કરશે.